જોહાર, જય આદિવાસી. તાપી જિલ્લામાં હાલમાં એક સામાજિક આંદોલન ચાલી રહ્યું છે અને આ આંદોલન શાના માટે ચાલી રહ્યું છે તો તાપી જિલ્લાની જે એકમાત્ર રેફરલ હોસ્પિટલ છે, જે વ્યારા ખાતે સ્થિત છે, તો એ જે રેફરલ હોસ્પિટલ છે એ સરકાર દ્વારા યુએન મહેતા ફાઉન્ડેશનને પીપીપી ધોરણે ચલાવવા માટે આપવામાં આવનાર છે અને એને લઈને આદિવાસી સમાજમાં વિરોધ છે. અને આના પહેલાં પણ વર્ષ 2023માં પણ 13 સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસના રોજ આજે પીપીપી ધોરણે આપવાની વાત ચાલી રહી છે, તો તેનો સમગ્ર આદિવાસી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. આ જે આંદોલન છે કોઈ વ્યક્તિગત નથી, કોઈ રાજકીય નથી કે કોઈ એક સંગઠનનું નથી, પરંતુ આ જે આંદોલન છે તમામ રાજકીય સામાજિક સંગઠનોના આગેવાનો અને સમગ્ર આદિવાસી સમાજ દ્વારા કરવામાં આવનાર છે. અને આ જે આંદોલન છે તે જે ગરીબ મધ્યમ વર્ગના લોકોને, જે તમામ ધર્મના લોકો, અલગ અલગ જ્ઞાતિના લોકો, એ તમામને જે મફતમાં સારવાર મળે છે તો એ મળતી રહે અને આ જે હોસ્પિટલ છે એનું ખાનગીકરણ ન થાય એના માટે આંદોલન ચાલી રહ્યું છે. તો આ જે આંદોલનમાં છે એ આંદોલનમાં જે સામાન્ય નાગરિક છે એની તો ફરજ છે કે આંદોલનમાં જોડાય, કારણ કે ક્યાંક ને ક્યાંક આ જે હોસ્પિટલ છે એ તમારા સાથે જ જોડાયેલી છે અને આ હોસ્પિટલ જો સરકારી રહેશે તો આનો લાભ સમગ્ર તાપી જિલ્લાને, સાથે સાથે તાપી જિલ્લાની આસપાસના જે જિલ્લાઓ છે તમામને આ જે હોસ્પિટલ છે એનો લાભ મળશે. હવે જે સામાન્ય નાગરિક છે એની તો ફરજ છે કે આ જે આંદોલન છે એમાં જોડાય, પરંતુ જે આપણા સમાજના ચૂંટાયેલા જે નેતાઓ છે શું એમની ફરજ નથી? આ પ્રશ્ન અવશ્ય ઉદ્ભવવો જોઈએ, કારણ કે તાપી જિલ્લાના ત્રણ ધારાસભ્યો છે. એક તો મહુવા વિધાનસભા જે સુરત જિલ્લામાં લાગે છે, પરંતુ જે વાલોડ તાલુકો મત વિસ્તાર છે તો એ તાપી જિલ્લામાં આવે છે, એટલે મહુવા વિધાનસભાના જે ધારાસભ્ય છે મોહનભાઈ ઢોડિયા, બીજા વ્યારા વિધાનસભાના જે ધારાસભ્ય છે મોહનભાઈ કોકણી અને ત્રીજા જે છે તે નિઝર વિધાનસભાના ધારાસભ્ય એટલે કે જયરામભાઈ ગામિત. અને ત્રણ ધારાસભ્ય ઉપરાંત એક આદિવાસી સાંસદ પણ છે, જે બારડોલી લોકસભા બેઠકના સાંસદ છે પ્રભુભાઈ વસાવા. હવે અહીં પ્રશ્ન એ થાય છે કે શું આજે ચૂંટાયેલા લોકો છે એમને એમના સમાજ પ્રત્યે કોઈ ફરજ નથી? કારણ કે આજે ચારે ચાર બેઠકો છે, ત્રણ વિધાનસભાની અને એક લોકસભાની, એ તમામ બેઠકો અનામત બેઠકો છે, એટલે કે જે એસટી સીટ છે તો એસટી સીટ માટે આરક્ષિત રાખવામાં આવી છે. અને આરક્ષિત શા માટે? તો આ આદિવાસી વિસ્તાર છે અને આદિવાસીઓની બહુમતી છે, એના કારણે જ આ જે બેઠકો છે એ અનામત રાખવામાં આવી છે. એટલે આજે ચૂંટાયેલા ધારાસભ્યો છે, સંસદ સભ્યો છે, એમણે વિચારવાની જરૂર છે કે એવો જે ચૂંટાઈને આવ્યા છે એ કોઈ સરકારના દમ પર નથી, પરંતુ અહીં જે આદિવાસી સમાજ વસે છે એ આદિવાસી સમાજના લોકોએ તમને મત આપ્યા છે, તો એના કારણે ચૂંટાઈને આવ્યા છે. તો આ જે ચૂંટાયેલા ધારાસભ્યો હોય કે સાંસદ સભ્યો હોય, એમની સૌથી પહેલી ફરજ તો એ જ બને છે કે જ્યારે સમાજના લોકોને, જ્યારે એમના મત વિસ્તારના લોકોને કોઈક તકલીફ પડે ત્યારે એમની સાથે આવીને ઊભા રહે. પરંતુ આજે 3 તારીખથી જે આંદોલન ચાલી રહ્યું હતું તો એ આંદોલનને અઠવાડિયું થઈ ગયું છે, પરંતુ અત્યાર સુધી એક પણ ભાજપના ચૂંટાયેલા ધારાસભ્ય કે સાંસદ સભ્યએ આ બાબતે જે ધરણા આંદોલન ચાલી રહ્યું છે ત્યાં જે લોકો બેસે છે એમની કોઈ મુલાકાત નથી લીધી, એમની સાથે કોઈ ટેલિફોનિક ચર્ચા નથી કરી. ધારાસભ્યો અને સંસદ સભ્યો તો ઠીક છે, પરંતુ જે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા લોકો છે, જે ખાસ કરીને ભાજપમાંથી આવે છે, તો તેમણે પણ આજે ધરણા આંદોલન ચાલી રહ્યું છે ત્યાં મુલાકાત નથી કરી. તો આદિવાસી સમાજે પણ વિચારવાની જરૂર છે કે એમના જે ચૂંટાયેલા જે પક્ષ પાર્ટીના નેતાઓ છે, ખાસ કરીને ભાજપના નેતાઓ, એમની પરિસ્થિતિ શું છે? કારણ કે શું તેઓ પોતાના સમાજના લોકોને એમના અધિકાર અપાવવા માટે પણ નથી લડી શકતા? હાલમાં વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે 28મી માર્ચ સુધી. તો ખરેખર આજે 3 ધારાસભ્યો છે, મોહનભાઈ ઢોડિયા, મોહનભાઈ કોકણી અને જયરામભાઈ ગામિત, એમણે આ જે રેફરલ હોસ્પિટલનો મુદ્દો છે એ રેફરલ હોસ્પિટલનો મુદ્દો એમણે વિધાનસભામાં ઉઠાવવો જોઈએ, જેથી કરીને એમના મત વિસ્તારની જે પ્રજા છે, એટલે કે સમગ્ર તાપી જિલ્લાની જે પ્રજા છે, એમનો જે અવાજ છે તે વિધાનસભામાં પહોંચે, એમનું જે આંદોલન છે તેનો અવાજ વિધાનસભામાં પહોંચે. પરંતુ અહીં પ્રશ્નો કેવા પૂછવામાં આવી રહ્યા છે? હાલમાં જ જયરામભાઈ ગામિતનો એક વિડીયો વાયરલ થયો હતો. વાયરલ એટલે એમણે જે વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો હતો તેમાં તો જે પેલી PMJAY યોજના છે, એટલે કે આરોગ્ય માટેની જે યોજના છે, તો એ યોજનાનો લાભ કયા કયા આદિવાસી સમુદાયને મળ્યો એવો સવાલ એમના દ્વારા પૂછવામાં આવ્યો. અને કુંવરજીભાઈ હળપતિ જે આદિવાસી સમાજના જ મંત્રી છે અને જે તાપી જિલ્લો છે, તો તાપી જિલ્લાની બાજુમાં જે સરહદ પર સુરત જિલ્લાનો માંડવી તાલુકો છે, તો માંડવી વિધાનસભાનો મત વિસ્તાર જે છે, તો ત્યાંના જે ધારાસભ્ય છે અને એમના મત વિસ્તારમાં પણ તાપી જિલ્લાના કેટલાક ગામો આવે છે સોનગઢ વિસ્તારના. તો તેમણે જ્યારે જવાબ આપ્યો એટલે એમણે એમનો જે જવાબ આપવાની સ્ટાઇલ હતી તે તમે જોશો તો તમે પણ વિચારવા પડશો કે એવો એક સવાલ પૂછવામાં આવ્યો કે કયા કયા આદિવાસી સમુદાયને, જો કે આ જે યોજના છે એ તમામ આદિવાસી સમુદાયો માટે છે, તમામ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે છે. ખરેખર એમણે પ્રશ્ન એ પૂછવો જોઈતો હતો કે જે વ્યારાની રેફરલ હોસ્પિટલ છે તો એ રેફરલ હોસ્પિટલને PPP ધોરણે આપવા માટે એમઓયુ થયા છે કે નથી અને થયા છે તો કઈ શરતે થયા છે. પરંતુ આપણા જે ધારાસભ્યો છે એમના દ્વારા આવા પ્રશ્નો નથી પૂછવામાં આવતા, પરંતુ ફક્ત એવું દેખાડવા માટે કે અમે વિધાનસભામાં બોલી રહ્યા છે તે બતાવવા માટે એવા પ્રશ્નો પૂછવામાં આવે છે કે કયા આદિવાસી સમુદાયને આનો ફાયદો મળ્યો. એટલે આદિવાસી સમુદાયના જે ચૂંટાયેલા ધારાસભ્યો છે, જે સાંસદ સભ્યો છે, જે તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો છે, એ તમામે આદિવાસી સમાજની પડખે આવવાની જરૂર છે. પરંતુ લાગતું નથી કે તેઓ આવે, કારણ કે જો આવવાના હોત તો તેઓ આવી ગયા હોત. અને ખરેખર શું એમની ફરજ નથી કે આ જે આંદોલન ચાલી રહ્યું છે તો એ આંદોલનમાં સાથ સહકાર આપે? કારણ કે આ જે આંદોલન છે સમાજ માટે છે, વ્યારાના તાપી જિલ્લાના જેટલા પણ લોકો વસે છે એ તમામ લોકો માટે છે. એ પછી ગરીબ હોય કે મધ્યમ વર્ગનો હોય કે પછી કોઈ પૈસાદાર હોય, અને દરેક ધર્મના લોકો માટે છે, પછી કોઈ પણ ધર્મનો હોય, દરેક માટે આ હોસ્પિટલ છે અને આંદોલન પણ એના માટે જ ચાલી રહ્યું છે. તો આપણા જે ચૂંટાયેલા ધારાસભ્ય, સાંસદ સભ્ય, તમામની જવાબદારી છે કે લોકોને ન્યાય અપાવવા માટે, લોકો છેલ્લા 2-2.5 વર્ષ, 1.5 વર્ષથી માંગણી કરી રહ્યા છે તો એનું યોગ્ય નિરાકરણ લાવે. એ જે ફરજ છે એ આપણે જે સરકારમાં ચૂંટીને મોકલેલા છે એ ધારાસભ્ય અને સંસદ સભ્યોની છે. અને આપણે પણ એ આશા રાખતા હોઈએ છીએ કે આ લોકો ચૂંટાઈને જાય છે તો ત્યાં અમારી અહીંની જે સમસ્યા છે એ સમસ્યાને ત્યાં ઉજાગર કરશે અને સરકાર સુધી અમારો અવાજ પહોંચાડશે. પરંતુ દુઃખની વાત એ છે કે નથી એમના દ્વારા ધરણા આંદોલન જે ચાલી રહ્યું એની મુલાકાત લેવામાં આવી કે નથી એમના દ્વારા વિધાનસભામાં આ બાબતે રજૂઆત કરવામાં આવી. હજુ પણ 28 માર્ચ સુધીનો સમય છે, એટલે હજુ પણ એમના પાસે સમય છે કે આ જે ધારાસભ્યો છે, કુંવરજીભાઈ હળપતિ હોય, મોહનભાઈ ઢોડિયા હોય, મોહનભાઈ કોકણી હોય કે જયરામભાઈ ગામિત હોય, એ તમામ પાસે હજુ સમય છે કે તેઓ વિધાનસભામાં આ જે મુદ્દો છે એ મુદ્દો ઉઠાવે અને જે તાપી જિલ્લાના જે આદિવાસીઓ છે અને આસપાસના જે આદિવાસીઓ અને અન્ય ધર્મના અન્ય જે તમામ જિલ્લાના લોકો છે એ લોકોની જે સમસ્યા છે એ સમસ્યાનું યોગ્ય નિરાકરણ લાવવા માટે એ સૌની સૌથી પ્રથમ ફરજ છે, કારણ કે તેઓ સૌ અહીંથી ચૂંટાઈને ગયા છે. એટલે આશા રાખીશું કે આ વીડિયો એમના સુધી પહોંચે તો કદાચ એમના મનમાં થોડા વિચાર આવે, કદાચ એમનો થોડું એવું લાગે કે ના, ખરેખર અમારે વિધાનસભામાં અવાજ ઉઠાવવો જોઈએ અને ઉઠાવે. તો એટલે આશા રાખીએ છીએ કે વિડીયોને વધુને વધુ શેર કરશો, જેથી કરીને તમામ જેટલા સરપંચથી લઈને સંસદ સભ્ય સુધી જેટલા ચૂંટાયેલા છે તે તમામ સુધી આ આપણી વાત પહોંચે અને એ તમામ લોકો આ તાપી જિલ્લાના અને આસપાસના જે તમામ લોકો વસે છે એ લોકોને ન્યાય અપાવે. શેર જરૂર કરજો. જોહાર, જય આદિવાસી.